યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકાવન નવ યુગલોએ પ્રભુત્વમાં પગલાં માંડ્યા હતા પ્રથમ વર્ષ વીસ નવ યુગલોના સમૂહલગ્ન બાદ આ વર્ષે તેમાં વધારો કરીને એકાવન દીકરીઓ કે જેઓ પિતાવિહોણી અને જરૂરિયાતમંદ છે તેઓને પરિવારની હૂંફ આપીને પાનેતરથી લઈ કર્યાવર સુધીની તમામ ભેટ સોગાદો આપીને વિદાય આપવામાં આવી હતી આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાનોમાં સાંસદ શ્રી મુકેશ દલાલ શહેર ભાજપ પ્રમુખ શ્રી પરેશ પટેલ મેયર શ્રી દક્ષિશ માવાણી મંત્રી શ્રી મુકેશ પટેલ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાસેરિયા ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ નગરસેવકો અને જાણીતા સિંગર કિંજલ દવે હાજર રહીને નવયુગલોને શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા સમૂહ લગ્નની શરૂઆતમાં નવ યુગલો ચનિયાઓ અને ઉપસ્થિત મહેમાનોએ પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી વધુમાં યશવી ફાઉન્ડેશન તરફથી તમામ એકાવન યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પર વિતરિત કરવામાં આવ્યા હતા લગ્ન કરવામાં આવી રહ્યા છે સામૂહિક લગ્નનો આપણે આજે આ કાર્યક્રમ રાખેલ છે જેમાં સર્વજ્ઞાતિ બધી એવી દીકરીઓ છે જેના પેરેન્ટ્સ નથી જે અનાથ છે અથવા એવી દીકરીઓ છે જેના પિતા નથી અને આજે અમે બહુ ખુશનસીબ સમજી છીએ અમારી જાતને કહીએ આજે અમે આ શુભ કામમાં અમને આ લાભ મળ્યો છે અને અમે આવા ભવિષ્યમાં બી સારા કામ થાય અમારા હાથેથી એવી અમે પ્રભુની ઈચ્છા કરી

આ વર્ષે અમે એકાવન દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છીએ અમને બહુ ખુશી છે કે આજે આપણું ભવિષ્ય સારી રીતે એમનું ભવિષ્ય રહે એ સારી રીતે રહે અને વિકાસ કરે અને આત્મનિર્ભર બનીને પોતાનું જીવન નિર્વાહ કરે આજે અત્યારના હું એમ બીજું છું કે મારી દીકરી અગર હોત તો આજે હું બી એમનું લગ્ન બહુ સારી રીતે અને ઉમંગભાઈ કરતે આજે એ દીકરીઓ જે અત્યારના આજે મંડપમાં બેસેલી છે આજે એ દીકરીઓ બી ખુશી રહે અને સારી રીતે એમનું લગ્ન થાય એવી મારી ઈચ્છા હતી અને આજે કરી બી રહ્યા છીએ અમે કરાવ્યા એની અંદરમાં અમે મહેંદી રસમ રાખી બીજું કે અમે કર્યાવર બી આપી રહ્યા છીએ કર્યાવર એવું આપી રહ્યા છીએ જેની અંદરમાં દરેક દીકરી જે મા બાપે જે દીકરીને આપવાનું હોય એ બધી વસ્તુઓ અમે આપી રહ્યા છીએ જેની અંદરમાં એમનું કિચનનું સામાન હોય બેડ હોય કે ટીવી ફ્રીજ હોય જે બી વસ્તુ એમને આપવાની હોય ઘર વસાવવા માટે એ બધી વસ્તુ અમે કર્યાવરના રૂમમાં આપી રહ્યા છીએ